છોટાઉદેપુરમાં પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય જયંતિ રાઠવાની અધ્યક્ષતામાં વિતરણ કરાયું છે. ટીબી રોગના દર્દીઓ માટે કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. પાનવડ પંચ પાંડેશ્વર મહાદેવ મંદિર ખાતે ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. ટીબીના દર્દીઓ માટે કહી શકાય કે ટીબીના દર્દીઓ માટે સરકાર તરફથી મફતમાં નિદાન અને સારવાર અપાય છે. દર્દીની સારવાર ચાલે ત્યાં સુધી પૌષ્ટિક આહારનું વિતરણ કરાય છે. બેંક એકાઉન્ટમાં મહિને રૂપિયા પાંચસો જમા કરાવવા માટેની નિક્ષય પોષણ યોજના હેઠળ પૈસા જમા કરાવવામાં આવે છે.
દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે બે હજાર પચીસ સુધીમાં દેશમાં જે ટીબીના દર્દીઓ હોય એ દર્દીઓને ટીબી મુક્ત ભારત બનાવવા માટેનો જે એમનો સંકલ્પ છે, એ સંકલ્પને સિદ્ધ કરવા માટે જે અમારા છોટાઉદેપુર જિલ્લાના ટીબી વિભાગના આરોગ્ય અધિકારીઓ દ્વારા અને ધારાસભ્યના સહયોગ દ્વારા પાનવડ ખાતેથી પાનવડના મારા સન્માન્ય આદરણીય વેપારીઓને નિક્ષય મિત્ર બનાવીને, એક સહયોગી બનાવીને મારા પોતાના મત ક્ષેત્રમાં આવતા એકસો આડત્રીસ વિધાનસભા ક્ષેત્રમાં અને પાનવડ વિસ્તારના સીએસસી ને પબ્લિક હેલ્થ સેન્ટરમાં આવતા જે ટીબીના દર્દીઓ છે એને સહયોગી બનાવવા માટેને એમને છ માસ સુધીનો જે કોર્સ છે એ કોર્સમાં પોષણયુક્ત આહારની કીટો પાનવડના વેપારીઓને નિક્ષય મિત્ર બનાવીને તેઓ એમને છ માસ સુધી એ કીટો આપે એવો એક કાર્યક્રમ આ પાનવડ ખાતે અમે કર્યો અને છ માસ સુધી અમારા પાનવડના વેપારીઓ એમાં સહયોગી બનશે અને એમને વહેલી તકે તાજા માજા બનાવવા માટે અને ટીબી મુક્ત ભારત બનાવવા માટે મારા પાનવડના વેપારી ગણ અગ્રગણ્યોને સાથે અમારા છોટાઉદેપુરથી વરુણ પટેલ પણ એમાં જોડાયા છે, તે બદલ તેઓનો આભાર પણ માનું છું. અને આવા વેપારી મંડળના પ્રમુખશ્રીઓ, વેપારી મંડળના મારા આદરણીય સન્માન્ય ભાઈઓ તથા સ્વૈચ્છિક સંસ્થાઓના વડાઓ સાથે અન્ય આગેવાનો આ કાર્યક્રમમાં જોડાય અને ટીબી મુક્ત ભારત બનાવવાના સંકલ્પમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સંકલ્પ સાથે સૌ વેપારીઓ જોડાય, અગ્રગણ્યો જોડાય એવી સૌને વિનંતી પણ કરું છું.